નમસ્તે મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના પ્રશ્નો. તો સૌથી પહેલાં આપને એક વિનંતી છે, જો આપ આ ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવો, કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. વિડીયોને લાસ્ટ સુધી જોજો. લાસ્ટમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ અને જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં લખીને આપશો. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્વના ક્વેશ્ચન. તાજેતરમાં એનડીએમએના 14મા સ્થાપના દિવસનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો જવાબ આવશે ઓપ્શન સી, કિરણ રિજિજુ. જે કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી કિરણ રિજિજુએ તાજેતરમાં જ એનડીએમએના 14મા સ્થાપના દિવસનું ઉદ્ઘાટન કર્યું હતું. તો સૌથી પહેલાં જાણીએ આપણે એનડીએમએનું ફૂલ ફોર્મ શું થાય છે. તો એનડીએમએનું ફૂલ ફોર્મ થાય છે National Disaster Management Authority. Repeat કરું છું, National Disaster Management Authority. આ વર્ષે થીમ હતી early warning for disasters, early warning for disasters. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ફિલ્મ નિર્માતા બર્નાર્ડો બાર્ટોલિચીનું નિધન થયું છે, તે કયા દેશના હતા? તો જવાબ આવશે ઓપ્શન બી, ઇટલી. ઇટલી દેશના હતા બર્નાર્ડો બાર્ટોલિચી, કે જેમનું તાજેતરમાં 77 વર્ષની ઉંમરે નિધન થયું છે. તેમની એક ફિલ્મ હતી જેનું નામ છે the last emperor. ફિલ્મનું નામ છે the last emperor. આ ફિલ્મ માટે ઓસ્કાર એવોર્ડ મળ્યો હતો બર્નાર્ડો બાર્ટોલિચીને, એટલા માટે આપણા માટે આ નામ ઇમ્પોર્ટન્ટ છે, Bernardo Bertolucci. Next question, Neeraj Arora કે જેમણે તાજેતરમાં જ રાજીનામું આપ્યું છે તે કઈ કંપની સાથે જોડાયેલા હતા? તો જવાબ આવશે ઓપ્શન ડી, વોટ્સએપ કંપની સાથે તે જોડાયેલા હતા. વોટ્સએપના ચીફ બિઝનેસ હેડ હતા નીરજ અરોરા, કે જેમણે તાજેતરમાં જ પોતાનું રાજીનામું આપી દીધું છે અને હવે વોટ્સએપના નવા પ્રમુખ અભિજીત બોઝને નિયુક્ત કરવામાં આવ્યા છે. વોટ્સએપની સ્થાપના થઈ હતી વર્ષ 2009માં. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયા ભારતીય ઉદ્યોગપતિને ફ્રાન્સનું સર્વોચ્ચ નાગરિક સન્માન Knight of the Legion of Honour માટે પસંદગી થઈ છે? તો તે કયા ઉદ્યોગપતિ છે? તો જવાબ આવશે ઓપ્શન એ, અજીમ પ્રેમજી.
ભારતની મોટી IT company છે વિપ્રો, અને આ વિપ્રો કંપનીના ચેરમેન છે અજીમ પ્રેમજી. અને આ સન્માન એટલે કે ફ્રાન્સનું સર્વોચ્ચ નાગરિક સન્માન Knight of the Legion of the Honour માટે તેમની પસંદગી કરવામાં આવી છે. આ સન્માન ફ્રાન્સમાં તેમની આર્થિક પહોંચ તથા પરોપકારીના રૂપમાં સમાજમાં ઉત્કૃષ્ટ યોગદાન માટે પસંદગી કરવામાં આવી છે. આ સન્માન ફ્રાન્સમાં ભારતના રાજદૂત છે એલેક્ઝાન્ડર દ્વારા આ સન્માનથી અજીમ પ્રેમજીને સન્માનિત કરાશે. અચ્છા, બીજું અન્ય જાણીએ તો જાન્યુઆરી 2018માં ફ્રાન્સના સર્વોચ્ચ નાગરિક સન્માન Knight of the Legion of Honour Soumitra ચેટર્જીને પણ આ એવોર્ડ અપાયો હતો. જાન્યુઆરી 2018માં અપાયો હતો સૌમિત્ર ચેટર્જીને પણ. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા રાજ્યમાં દેશનું પ્રથમ હાઇપર કન્વર્જ્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટેકનોલોજીયુક્ત સ્ટેટ ડાટા સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ઓપ્શન બી, ઉત્તરાખંડ રાજ્યમાં. ઉત્તરાખંડ રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જ હાઇપર કન્વર્જ્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટેકનોલોજી યુક્ત સ્ટેટ ડાટા સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઉત્તરાખંડના મુખ્યમંત્રી છે ત્રિવેન્દ્રસિંહ દ્વારા આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો આપણે સૌથી પહેલાં જાણીએ કે હાઇપર કન્વર્જ્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટેકનોલોજીયુક્ત સ્ટેટ ડાટા સેન્ટર છે શું? તો જોઈએ, ઉત્તરાખંડની સૂચના પ્રૌદ્યોગિકી વિકાસ એજન્સી દ્વારા આ ડાટા સેન્ટર તૈયાર કરાયું છે. આમાં બધા જ સરકારી ભાગોથી જોડાયેલી બધી જ સૂચનાઓથી બધી જ માહિતીનું એકત્રીકરણ થશે, જેથી સરકારને યોજના બનાવવામાં મદદરૂપ થશે અને સરકારનો સમય પણ બચી જશે. આ માટે ડાટા સેન્ટર ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે મુખ્યમંત્રી ત્રિવેન્દ્રસિંહ દ્વારા. અચ્છા, વાત કરીએ ઉત્તરાખંડની, તો ઉત્તરાખંડ રાજ્યના રાજ્યપાલ કોણ છે? તો ઉત્તરાખંડ રાજ્યના રાજ્યપાલ છે બેબી રાની મૌર્ય. બેબી રાની મૌર્ય. ઉત્તરાખંડ રાજ્યનું કેપિટલ છે દેહરાદૂન. મુખ્યમંત્રી છે Trivendrasinh. Jim Corbett National Park એ ઉત્તરાખંડ રાજ્યમાં આવેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, માનવ સંસાધન વિકાસ મંત્રાલયે રાજ્યો તથા કેન્દ્રશાસિત પ્રદેશોમાં કયા ધોરણના વિદ્યાર્થીઓને હોમવર્ક ન આપવાનો નિર્દેશ આપ્યો છે? તો જવાબ આવશે ઓપ્શન એ, ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓને. તાજેતરમાં માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નિર્દેશ આપવામાં આવે છે કે ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓને હોમવર્ક આપવામાં આવે નહીં. આ ઉપરાંત સરકારે એ પણ જણાવ્યું છે કે ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓને ફક્ત ભાષા અને ગણિત આ બે જ ભણાવવામાં આવશે, જ્યારે ધોરણ 3થી 5 સુધીના બાળકોને ભાષા, ગણિત અને પર્યાવરણ ભણાવવામાં આવશે. અચ્છા, પ્રેઝન્ટ ટાઈમમાં માનવ સંસાધન વિકાસ મંત્રી કોણ છે?
તો માનવ સંસાધન વિકાસ મંત્રી છે પ્રકાશ જાવડેકર. કયા પ્રસિદ્ધ વૈજ્ઞાનિકને પરમાણુ ઉર્જા રેગ્યુલેટરી બોર્ડના ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવે છે? તો નાગેશ્વર રાવ ગુંટુરને તાજેતરમાં જ પરમાણુ ઉર્જા રેગ્યુલેટરી બોર્ડના ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવે છે. પ્રસિદ્ધ વૈજ્ઞાનિક નાગેશ્વર રાવ ગુંટુરને 3 વર્ષ માટે પરમાણુ ઉર્જા રેગ્યુલેટરી બોર્ડમાં ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવે છે. અચ્છા, આપણે જાણીએ અહીંયા વર્ડ આપવામાં આવે છે AERB. તો AERBનું ફૂલ ફોર્મ થાય છે Atomic Energy Regulatory Board. Atomic Energy Regulatory Board કે જેની સ્થાપના થઈ હતી 15 નવેમ્બર 1983ના રોજ. હેડક્વાર્ટર્સ આવેલું છે મુંબઈ ખાતે. પરમાણુ ઉર્જા રેગ્યુલેટરી બોર્ડનું હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો હેડક્વાર્ટર્સ મુંબઈ ખાતે આવેલું છે. નેક્સ્ટ, ડેવિસ કપ 2018માં કયો દેશ વિજેતા બન્યો? તો જવાબ આવશે ઓપ્શન સી, ક્રોએશિયા. ક્રોએશિયાને હાલમાં જ ડેવિસ કપ ટુર્નામેન્ટ 2018નું 107મું સંસ્કરણ જીત્યું છે. ફાઇનલમાં મારિન સિલિચને ફ્રાન્સના પ્લેયર લુકાસ પોઇલને હરાવ્યા છે અને ક્રોએશિયાએ આ બીજી વાર વિજેતા બન્યું છે. ક્રોએશિયા બીજી વાર વિજેતા બન્યું છે. પહેલાં 2005માં સ્લોવાકિયાને હરાવ્યું હતું અને હવે 2018માં ફ્રાન્સને હરાવ્યું છે અને ડેવિસ કપ વિજેતા બન્યું છે ક્રોએશિયા. નેક્સ્ટ ક્વેશ્ચન, પશ્ચિમ બંગાળ ગ્રીન યુનિવર્સિટીનું નામ બદલીને શું કરવામાં આવશે? તો જવાબ આવશે option C, Rani Rashmoni Green University નામ રાખવામાં આવશે. રાની રોશમોની એ કલકત્તાને દક્ષિણેશ્વર કાલી મંદિરના સંસ્થાપક છે. તાજેતરમાં જ પશ્ચિમ બંગાળ વિધાનસભા દ્વારા પશ્ચિમ બંગાળ ગ્રીન યુનિવર્સિટી સંશોધન બિલ 2018 પારિત કરવામાં આવ્યું છે અને આ બિલ દ્વારા જ નામ બદલીને રાની રોશમોની ગ્રીન યુનિવર્સિટી કરવામાં આવશે. આ નિર્ણય રાની રોશમોનીના 225મી જન્મ જયંતિના અવસરે લેવામાં આવ્યો છે કે જેમણે કોલકાતામાં શિક્ષણના પ્રસાર માટે ઘણા કાર્યો કરેલા છે, તેમજ દક્ષિણેશ્વર કાલી મંદિરના સ્થાપના પણ કરી હતી તેમણે. આ ઉપરાંત સુવર્ણરેખા નદીથી લઈને છેક પુરી સુધી ધાર્મિક યાત્રીઓ માટે માર્ગો પણ નિર્માણ કર્યા હતા તેમણે. તેમણે બાબુઘાટ, નીમતોલા ઘાટનું પણ નિર્માણ કરાવ્યું હતું અને કલકત્તામાં હિન્દુ કોલેજ માટે પણ ઘણું બધું યોગદાન આપેલું છે રાની રોશમોનીએ. એટલે હવે તેમના નામ ઉપરથી પશ્ચિમ બંગાળ ગ્રીન યુનિવર્સિટીનું નામ બદલીને રાખવામાં આવ્યું છે રાની રોશમોની ગ્રીન યુનિવર્સિટી.
ક્વેશ્ચન છે, દાદા સાહેબ ફાળકે પુરસ્કારની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે ઓપ્શન બી, 1969માં કરવામાં આવી હતી. ભારતીય ફિલ્મ ઉદ્યોગના પિતા તથા 1913માં રાજા હરિશ્ચંદ્ર નામની પ્રથમ ભારતીય ફિલ્મ બનાવનાર એ દાદા સાહેબ ફાળકેની સ્મૃતિમાં ભારતીય ફિલ્મ ક્ષેત્રે લાંબા સમય સુધી અસાધારણ યોગદાન આપનાર વ્યક્તિને આ પુરસ્કારથી વર્ષ 1969થી દર વર્ષે આપવામાં આવે છે અને આ પુરસ્કાર માહિતી અને પ્રસારણ ખાતા દ્વારા અપાય છે. આ પુરસ્કાર અંતર્ગત 1 લાખ રૂપિયા રોકડ, પ્રશસ્તિપત્ર, સ્વર્ણ કમર અને શાલ આપવામાં આવે છે. અચ્છા, દાદા સાહેબ ફાળકે પુરસ્કાર મેળવનાર પ્રથમ વ્યક્તિ કોણ હતા? તો 1969માં દેવિકા રાણીને પ્રથમ દાદા સાહેબ ફાળકે પુરસ્કાર અપાયો હતો. નેક્સ્ટ, એલિફન્ટાની ગુફાઓ મુખ્ય રૂપથી કયા વંશથી સંબંધિત છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, રાષ્ટ્રકૂટ. આ ગુફાઓને વર્ષ 1987માં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ, પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનાર લેખક કયા રાજ્યના હતા? તો જવાબ આવશે ઓપ્શન ડી, કેરળ રાજ્યના હતા. લેખકનું નામ છે જી શંકર કુરુપ. જી શંકર કુરુપે પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર વર્ષ 1965માં મેળવ્યો હતો. તાજેતરમાં કયા કેન્દ્રીય મંત્રી દ્વારા મિશન રક્ષા જ્ઞાન શક્તિ શરૂ કરવામાં આવ્યું છે? તો ઓપ્શન ડી, નિર્મલા સીતારમન સાચો જવાબ છે. રક્ષામંત્રી નિર્મલા સીતારમન દ્વારા તાજેતરમાં જ મિશન રક્ષા જ્ઞાન શક્તિ શરૂ કરવામાં આવ્યું છે. અચ્છા, આનો ઉદ્દેશ્ય શું રહેલો છે? તો રક્ષા ક્ષેત્રમાં બૌદ્ધિક સંપદા અધિકારોમાં આત્મનિર્ભરતાને વધારો કરવાનો રહેલો છે. સાથે સાથે રક્ષા ઉદ્યોગને આવિષ્કાર તથા ઉત્પાદનોના વિકાસને પ્રોત્સાહિત કરવાનો ઉદ્દેશ્ય રહેલો છે. નિર્મલા સીતારમન એ રક્ષામંત્રી છે. ઉપરાંત અહીંયા ત્રણ નામ આપવામાં આવે છે, તે કોણ કોણ છે આપણે જોઈએ તો રાજનાથસિંહ એ ગૃહમંત્રી છે. ત્યારબાદ નામ આપવામાં આવ્યું છે સુરેશ પ્રભુ, વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી છે. સુષ્મા સ્વરાજ એ વિદેશ મંત્રી છે અને નિર્મલા સીતારમન એ રક્ષામંત્રી છે. નેક્સ્ટ, ભારત સરકારે તાજેતરમાં લાભાર્થીઓને બેંકથી જોડવા માટે તથા લોન પર વ્યાજ સબસિડી પ્રોસેસિંગ માટે કયું પોર્ટલ લોન્ચ કર્યું છે? તો જવાબ આવશે ઓપ્શન એ, પૈસા. પૈસા કે જેનું ફૂલ ફોર્મ થાય છે Portal for Affordable Credit and Interest Subvention Access. Repeat કરું છું, પૈસાનું full form Portal for Affordable Credit and Interest Subvention Access. આ પોર્ટલને આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા દીનદયાળ અંત્યોદય યોજના અંતર્ગત શરૂ કરવામાં આવ્યું છે. આનાથી લાભાર્થીઓને લોન પર વ્યાજ સબસિડી આસાનીથી મળી જશે.
અચ્છા, વાત કરીએ આવાસ અને શહેરી બાબતોના મંત્રી કોણ છે પ્રેઝન્ટ ટાઈમમાં? તો આવાસ અને શહેરી બાબતોના મંત્રી છે હરદીપસિંહ પુરી. પંડિત દીનદયાળ અંત્યોદય યોજના અંતર્ગત આ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. તો જાણીએ આપણે કે પંડિત દીનદયાળ અંત્યોદય યોજના તો ખૂબ જ ગરીબ લોકો હોય તેમને સહાયતા તથા કૌશલનું પ્રશિક્ષણ આપવા માટે પંડિત દીનદયાળ અંત્યોદય યોજનાની શરૂઆત વર્ષ 2014માં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી હતી. અન્ય મહત્વનો એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જાણીએ કે અંત્યોદય દિવસ ભારતમાં ક્યારે મનાવવામાં આવે છે? તો અંત્યોદય દિવસ 25 સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે. નેક્સ્ટ, કયા એરપોર્ટનું નામ બદલીને અટલ બિહારી વાજપેયી એરપોર્ટ કરવામાં આવશે? તો જવાબ આવશે ઓપ્શન સી, દેહરાદૂન એરપોર્ટનું નામ બદલીને અટલ બિહારી વાજપેયી એરપોર્ટ રાખવામાં આવશે. અહીંયા ઓપ્શનમાં આપવામાં આવેલું છે ઇન્દિરા ગાંધી હવાઈ મથક, એ ક્યાં આવેલું છે? તો ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક દિલ્હી ખાતે આવેલું છે. ત્યારબાદ આપવામાં આવેલું છે નામ જયપ્રકાશ નારાયણ હવાઈ મથક. જયપ્રકાશ નારાયણ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક એ પટનામાં આવેલું છે. ઓપ્શન ડીમાં નામ છે નેતાજી સુભાષચંદ્ર બોઝ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ડમડમ, એ કલકત્તામાં આવેલું છે. આ સાથે સાથે આપણે જોઈએ કે વર્તમાનમાં કેટલાક મહત્ત્વના નામ સ્થળોના બદલવામાં આવ્યા છે, તે જો આપણે જોઈ લઈએ તો નયા રાયપુર, તો તેનું નામ બદલીને કરવામાં આવ્યું છે અટલનગર. અલ્હાબાદનું નામ પ્રયાગરાજ, શિમલાનું નામ શ્યામલા, સાબરમતી ઘાટ અટલ ઘાટ તેનું નામ રાખવામાં આવ્યું છે. ફૈઝાબાદ તેનું નામ થઈ ગયું અયોધ્યા, બોગીબીલ અટલ સેતુ. ત્યારબાદ જોઈએ Bundelkhand express Atal Path, medical college Palamu નામ બદલીને રાખવામાં આવ્યું છે અટલ બિહારી વાજપેયી મેડિકલ કોલેજ. સાહિલગંજ તો અટલ બિહારી હાર્બર વાજપેયી. રોહતાના સુરંગ અટલ સુરંગ. હબીબગંજ રેલવે સ્ટેશન તો અટલ બિહારી વાજપેયી રેલવે સ્ટેશન કરવામાં આવ્યું છે નામ બદલીને. મુઝફ્ફરનગર જિલ્લો લક્ષ્મીનગર. મણિપુર સરકાર દ્વારા અમુર ફાલ્કન પક્ષી છે તેનું નામ બદલીને કરવામાં આવ્યું છે મણિપુર. એ પક્ષીનું નામ બદલી દેવામાં આવ્યું છે, મણિપુર રાખવામાં આવ્યું છે. ક્વેશ્ચન, ભારતના વડાપ્રધાન G20ની બેઠકમાં ભાગ લેવા માટે કયા દેશની મુલાકાતે ગયા છે? તો જવાબ આવશે ઓપ્શન બી આર્જેન્ટિના.
તો G20 summit અર્જેન્ટિનાની રાજધાની છે બ્યુનોસ એર્સ ખાતે યોજાઈ રહી છે. તે ગ્રુપ ઓફ 20 એટલે કે G20 દેશોની 13મી મિટિંગ છે. આ નવેમ્બર એટલે કે 30 નવેમ્બરથી 1 ડિસેમ્બર સુધી યોજાશે. અર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ મોરેશિયો મેક્રી એ તેના ચેરમેન છે. 2019ની 14મી મિટિંગ જાપાનના ઓસાકામાં યોજાશે. 2020મી 15મી મિટિંગ રિયાદ, સાઉદી અરેબિયામાં યોજાશે. G20ની આ 13મી મિટિંગ છે કે જે અર્જેન્ટિનાના રાજધાની બ્યુનોસ એર્સ ખાતે યોજાઈ રહી છે.
જો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટમાં પણ લખજો. હવે જોઈએ વિડીયોના અંતે આપના માટે ક્વેશ્ચન, કયા ભારતીય ઉદ્યોગપતિને ફ્રાન્સનું સર્વોચ્ચ નાગરિક સન્માન એટલે કે Knight of the Legion of Honour માટે પસંદગી થઈ છે? અહીં ત્રણ વિકલ્પો આપવામાં આવે છે આપના માટે. આ ત્રણમાંથી સાચો જવાબ શોધીને આપ કોમેન્ટ બોક્સમાં લખશો. Thank you. જય હિન્દ, જય ભારત.